નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા આના વિડીયોમાં. હવે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે જે ખેડૂત મિત્રો છે તે ઉનાળુ પાક છે તે લેવાના નથી, એટલે કે ઉનાળુ સિઝનની અંદર છે તે ખેડૂત મિત્રો જે કંઈ soil testing એટલે કે માટીનું છે કે પરીક્ષણ છે તે પોતાની જમીનનું છે તે કરાવી શકે છે. માટીનું પરીક્ષણ છે તે શા માટે કરાવવું જોઈએ, તેનાથી શું ફાયદો થાય છે? તો જ્યારે આપણે માટીનું પરીક્ષણ કરાવીએ છીએ ત્યારે તે રિપોર્ટમાં આપણે કઈ કઈ માહિતી આપણે જમીન વિશે જોવા મળે છે, આ માટીની જે કંઈ ટેસ્ટિંગ છે તે આપણા આજુબાજુના વિસ્તારમાં ક્યાં થાય છે અને આ માટેની જે કંઈ કેટલા કોસ્ટ આવે છે, એટલે કે કેટલો ખર્ચ થાય છે સેમ્પલનો, તો એની માહિતી છે તે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો આપણે આ ચેનલની અંદર જો તમે હજુ સુધી જોડાયેલા ના હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને છે તે શેર કરવાનું ના ભૂલતા. તો સૌપ્રથમ જો આપણે વાત કરીએ કે soil testing એટલે કે માટીનું પરીક્ષણ છે તે શા માટે જરૂરી છે. સામાન્ય રીતે આપણે જોઈએ તો કે પાકની અંદર ખેડૂત મિત્રો છે તે વધારે પૂરતો છે તે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આપણી જમીનમાં રહેલા જે કંઈ તત્વો છે તેનું જે કંઈ સ્ટેટસ છે કે કેટલા પ્રમાણમાં આપણા જમીનની અંદર તત્વો ઘટે છે તે વગર છે તે આપણે જો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ તો જોઈએ તો ખર્ચમાં અને જે ખાતર રાસાયણિક ખાતરનો છે તે ફેરફાર થતો હોય છે. પરંતુ જ્યારે આપણે soil testing દ્વારા જે કંઈ કંપની દ્વારા કે જે કંઈ યુનિવર્સિટી દ્વારા ભલામણ આવે છે તે પ્રમાણે જો આપણે ખાતરોનો ઉપયોગ કરીએ તો ખર્ચમાં ઘટાડો થતો હોય છે અને કંઈ રાસાયણિક ખાતરનો છે તે વેડફાર છે તે ઓછો થતો હોય છે. જ્યારે પણ આપણે soil testing કરાવીએ તમે તેમાં આપણે કઈ કઈ બાબતોની જાણકારી મળે છે, તો એક soil testing report જ્યારે આપણા હાથમાં આવે છે ત્યારે તેમાં સામાન્ય રીતે આપણે જોઈએ તો કે આપણી જમીનની પીએચ કેટલી છે તે જોવા મળે છે, પછી આપણા જમીનની ઇલેક્ટ્રોનિક કન્ડક્ટિવિટી એટલે કે ઇસી કેટલી છે તે દર્શાવેલું હોય છે, ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ કેટલું છે તે જોવા મળે છે. ત્યાર પછી જે કંઈ પ્રાઇમરી ન્યુટ્રિયન્ટ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તેનું પ્રમાણ આપણા જમીનમાં કેટલું છે, માઇક્રો ન્યુટ્રિયન્ટનું પ્રમાણ કેટલું છે, આ પ્રકારની જે કંઈ માહિતી છે તે સામાન્ય રીતે મળતી હોય છે. હવે ખેડૂત મિત્રોને છે તે સામાન્ય રીતે એવી માહિતી આપવામાં, ધારો કે તમે માહિતી માગવામાં આવે છે તમારી પાસેથી કે તમે આવનારા સિઝનમાં કયા પાકનું છે તે વાવેતર કરવાના છો, તો ખેડૂત મિત્રો જો મગફળીનું ચોમાસામાં વાવેતર કરવાના હોય અને શિયાળાની અંદર ચણા અને ઘઉંનું વાવેતર કરવાના હોય તો છેલ્લે છે તે આપણે એ માહિતી મળે છે કે આપણે આ જમીનની અંદર છે તે આ આપણા ન્યુટ્રિયન્ટને ખામીને અનુરૂપ છે તે ખાતર આપવું જોઈએ, એટલે કે મગફળીમાં કેટલા પ્રમાણમાં ખાતર આપવું, ચણા અને ઘઉંમાં કેટલા પ્રમાણમાં ખાતર આપવું તેની માહિતી છે તે આ રિપોર્ટ દ્વારા છે તે દર્શાવવામાં આવતી હોય છે. સામાન્ય રીતે છે તે રિપોર્ટ છે તે કોઈપણ આપણે આજુબાજુની જે કંઈ કેવીકે કેન્દ્ર આવેલા હોય છે, આપણા ગુજરાતની અંદર લગભગ ત્રીસ ત્રીસ જેટલા છે તે કેવીકે એટલે કે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે તે કાર્યરત છે, જેમાં તમે છે તે soil testing કરાવી શકો છો. જો તમને તે વસ્તુની ખબર ના હોય તો તમારો તાલુકો અને જિલ્લો છે તે કોમેન્ટમાં જણાવો, હું તમને જણાવ કોમેન્ટમાં જણાવીશ કે તમારે આજુબાજુ કયું કેવીકે આવેલું છે. આપણે જે કાંઈ ચાર કૃષિ યુનિવર્સિટીઓ આવેલી છે તેમાં પણ જે કાંઈ માટી વિજ્ઞાનનો વિભાગ હોય તેમાં પણ soil testing થાય છે. આ સિવાય જે કંઈ પ્રાઇવેટ જે કંઈ લેબોરેટરી હોય તેમાં પણ આપણે કરી શકો છો અને જે કંઈ એનજીઓ દ્વારા પણ ઘણા એવા લેબની કાર્યરત હોય છે તેમાં તમે ટેસ્ટિંગ કરાવી શકો છો.
આ પછી આપણે વાત કરીએ કે એક સેમ્પલ માટેનો આપણે છે તે કોસ્ટ કેટલો આવે છે, એટલે કે ખર્ચો કેટલો આવશે. તો સામાન્ય રીતે આપણે જોઈએ તો જો સિમ્પલ આપણે soil testing કરાવીએ તો સામાન્ય રીતે પાંચસોથી હજાર વચ્ચે છે તે સોઇલ ટેસ્ટ એક સેમ્પલનો છે તે ખર્ચ આવતો હોય છે, જે કોઈ પણ લેબોરેટરી મુજબ અથવા તો પ્રાઇવેટ અથવા સરકારી લેબોરેટરીમાં છે તે અલગ અલગ હોઈ શકે છે. તમે જો જમીનનો નમૂનો લેવા માટેની જે પદ્ધતિ જાણવા માગતા હોય, સોઇલનું ટેસ્ટિંગ કરાવવા માગતા હોય તો કોમેન્ટમાં છે તે યસ અથવા તો હા લખી દો. હું આગળનો વીડિયો છે તે માહિતી માટે બનાવીશ કે કઈ રીતના સોઇલનું ટેમ્પ સેમ્પલ લેવું, કઈ રીતના છે તે આપણે આગળની વિગતો ભરીને છે તે soil testing કરાવી તેની માહિતી છે તે આગળના વિડીયોમાં જણાવશું. વીડિયો જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને શેર કરી, માહિતી ઇન્ફોર્મેશનવાળી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. આભાર.